ગુજરાતના સંગીતની ધરોહર જાળવતું, તેને આગળ વધારતું તેમજ તેને હાલના સંગીત સાથે જોડી સેતુનું કાર્ય કરતું જે નામ મોખરે આવે છે એ છે “વારસો”. પ્રિયા સરૈયાનાં સપના અને મહેનતનું ફળ એટલે “વારસો”. આરંભથી જ વારસો થકી ગુજરાતી સંગીતનો મિજાજ બદલાયો તેમ લાગે છે. કોક સ્ટુડિયોની જેમ વારસો પણ ગુજરાતી સંગીતને લોકો સુધી અનોખી રીતે પહોંચાડે છે. એવું સંગીત જે કર્ણપ્રિય પણ છે, લોકભોગ્ય પણ છે અને સાથે અત્યારની પેઢી શોખથી સાંભળી શકે તેવું છે. તેમાં લોક સંગીત, ફ્યુઝન અને આધુનિકતાનો સુંદર સમાવેશ છે. "વારસો"ની બંને સીઝનની સ્મારક સફળતા બાદ પ્રિયા સરૈયાએ "વારસો 3"નું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રિયા સરૈયા, ગીતાબેન રબારી, ભાવનાબેન લાબડીયા, આદિત્ય ગઢવી, કીર્તિ સાગઠીયા, અઘોરી મ્યુઝિક, જય માવાણી ઉપસ્થિત રહ્યા હતા. પ્રિયા સરૈયાના સાતત્યને ધન્ય છે કે પહેલી બંને સીઝન પછી હવે તેઓ "વારસો 3"નું લોકાર્પણ કરવા સજ્જ છે. "વારસો 3"માં ગુજરાતના કલાકારોની સાથે હાથ મિલાવ્યા છે હિન્દી સિને જગતના કલાકારોએ. વારસો 3માં આપણે મૌલિક ગીતોની સાથે લોકગીતોને નવા સ્વરૂપે પણ માણીશું. વારસો 3ના કલાકારોના નામ છે શંકર મહાદેવન, શ્રેયા ઘોષાલ, આદિત્ય ગઢવી, કીર્તિ સાગઠીયા, ગીતાબેન રબારી, ભાવનાબેન લાબડીયા, અઘોરી મ્યુઝિક તથા પ્રિયા સરૈયા.
લોન્ચ કરવું છે, આવું કંઈક લોન્ચ કરવું છે, લોકો આવશે. અને એવા એવા લોકો જોડાયા અને એવી સંગીતની ગંગા વહેવા લાગી કે સીઝન 1, સીઝન 2 અને હવે સીઝન 3. આજે તમારી સમક્ષ અહીંયા જે લોન્ચ થવા જઈ રહ્યું છે, એ ઘણા બધા લોકો, ઘણા મિત્રો પણ છે જેમની મેં સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ જોઈ.
જોડાયા છે. અને જ્યારે યુટ્યુબ પર કે સ્પોટીફાઈ પર એ ગીત રિલીઝ થાય અને જે કોમેન્ટ્સ આવતા હોય છે પેરેન્ટ્સના કે વારસો થકી અમારા સ્કૂલમાં, ઘણા લોકો અમને વિડીયોઝ મોકલતા હોય છે કે સ્કૂલમાં એ લોકો ગુરુજીના નામની માળા છે ડોકમાં કે દરિયો રે ડોલે માઝમ રાતરો જે વારસોમાં ગીતો આવ્યા હતા, તો એના અમને વિડીયોઝ આવતા હોય છે કે અમે ટીચર્સે સ્કૂલમાં બતાવવાનું શરૂ કર્યું છે આ બધા વિડીયોઝ અને આ બધા આપણા ગુજરાતી ગીતો.
એમાં પહેલું ગીત આવતીકાલે શંકર મહાદેવન સાહેબની સાથે વારસો જોડાયો કે વારસા સાથે, આપણા વારસા સાથે શંકર મહાદેવન જોડાયા, એનું પહેલું જે પ્રસારણ છે તમારી સમક્ષ અત્યારે થવા જઈ રહ્યું છે. This is the very first launch of Varso 3. આવતીકાલે જે ગીત રજૂ થવા જઈ રહ્યું છે, શ્રી શંકર મહાદેવન વિડીયો આપણો રેડી છે? તો લેડીઝ એન્ડ જેન્ટલમેન.
શરૂઆત મારા પિતાજી સાથે કરી ત્યારે એ ભજન ગાયું 45 વર્ષ પહેલા. અને એ પાછું જ્યારે પ્રિયાએ મને વાત કરી કે આ ભજન તમારી સાથે શ્રેયા ઘોષાલ ગાઈ રહ્યા છે, ત્યારે મારો આનંદનો પાર ન રહ્યો, કારણ કે પહેલું પિતાજી સાથે અને
એમાં મારું સિલેક્શન થયું અને પ્રિયા સરૈયા દ્વારા આપણા ગુજરાતી મ્યુઝિકને, ગુજરાતી ભાષાને એક નવી જનરેશન સુધી પહોંચાડવાનો એક એમનો પ્રયાસ અને લોકોએ વારસોને ખૂબ વધાવ્યું છે, જેનો નાનકડો હિસ્સો હું છું વારસો સિઝન 3માં. તો મારા માટે ખૂબ ગૌરવની વાત છે અને કોશિશ કરી છે કંઈક નવું કરવાની, બસ આપ બધાને વધાવવાનું છે.
વારસોથી એવું જાણવા મળે છે, સમસ્ત ગુજરાતી કલાકારો એકત્રિત થઈ રહ્યા છે, જેના કારણે ગુજરાત દિવસે દિવસે નામ કરી રહ્યું છે. શું કહેશો એના વિશે?
ગુજરાતી મ્યુઝિક ધીમે ધીમે ખૂબ ઊંચાઈ ઉપર જઈ રહ્યું છે. એમાંથી એક હિસ્સો વારસોનો પણ છે, કેમ કે ખૂબ આપણા જૂના ગીતોને એક અલગ રીતે નવા મ્યુઝિક સાથે લોકો વચ્ચે મૂકી રહ્યા છે, જેથી એ લુપ્ત ના થાય અને નવી જનરેશનને આ મ્યુઝિક સાથે જોડી રહ્યા છે. એટલે વારસો એક ગુજરાતી મ્યુઝિકને આગળ લાવવા માટેનો ખૂબ મોટો ભાગીદાર છે.
તમારા માટે નવી જનરેશનમાં જે અત્યારે લોકોમાં જે ચાહકના જે ગીતો છે, તમારું ફેમસ સોંગ કયું હશે?
મારા બહુ બધા ગીતો છે, લોકોએ વધાવ્યા છે અને લોકોના પ્રેમ થકી અમે બધા અહીંયા છીએ. એમાંથી રોણા શહેરમાં હોય, માતાના આશીર્વાદ હોય, બહુ બધા ગીતો છે. તો બહુ બધા ગીતો લોકોએ વધાવ્યા છે. બસ લોકોનો પ્રેમ છે કે જે ગાઈએ છે એ વધાવે છે.
ઓકે.
જેમ કે જે અમારું ગીત છે ગણપતિનું, અને શંકર મહાદેવન જેવો અવાજ ગણપતિ ગીત ગાય એ એટલે સ્વયં શંકર ગણપતિ બેસાડે વારસો માટે એવો વિચાર હતો અને એ સાક્ષાત્કાર થયો અને આવતીકાલે એ ગીત રિલીઝ થવા જઈ રહ્યું છે, પ્રથમ પહેલા સમરીએ ગણેશ ધુંધાળા. તો આપ સૌને વિનંતી, પ્લીઝ એને જોજો અને ખૂબ પ્રેમ આપજો. રીતે આપણે સિઝન 1 અને સિઝન 2 જે રીતે આપણે ગુજરાતી ફોક મ્યુઝિકને આની સાથે નવા શબ્દો, નવા કોમ્પોઝિશનની સાથે આપણે જોડીને કંઈક નવું પ્રસ્તુત કરતા હોઈએ છીએ, એ જ રીતે સિઝન 3માં પણ ફોક મ્યુઝિકની સાથે નવા કોમ્પોઝિશન અને નવું મ્યુઝિક અને ઓરિજિનલ સોંગ્સને પણ આપણે પ્રમોટ કરી રહ્યા છે. So yes.